રૂપાલાની ટિપ્પણી ભાજપને ચૂંટણીમાં કરશે મોટી અસર. જેમાં માંડવી મુન્દ્રા શહેરમાં તેમજ બંને શહેરોના તાલુકામાં ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતા ગામોમાં દરેક સમાજોનું સમર્થન મળ્યું. તલવાણા, નાની ખાખર, કાંડાગરામાં ક્ષત્રિય સમાજોનો ઉગ્ર વિરોધ દેખાયો હતો. જય ભવાની ભાજપ જવાનીના નારા લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં માંડવી મુન્દ્રા શહેર અને તાલુકાભરમાં ભાજપનો વિરોધ જોવા ક્ષત્રિય સમાજના આગેવાનો ધર્મરથમાં જોડાઈને કોંગ્રેસને મત આપવાના શપથ લીધા હતા. દરેક સમાજોએ ભાજપનો બહિષ્કાર કરવા ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું.
અમે આજે અહીંયા માંડવી મુકામે આવ્યા, તલવાણાથી ધર્મરથની શરૂઆત કરી. ત્યાં દરેક સમાજના લોકો હતા અને સમર્થન કર્યું છે. જાહેર અસ્મિતાની લડાઈમાં રાજપૂત સમાજને અને ક્ષત્રિય સમાજને જાહેર ટેકો કર્યો છે. અહીંયા માંડવીમાં દરેક સમાજના લોકો હતા. આ બધી સમાજોના લોકોએ જાહેરમાં સમર્થન આપ્યું છે અને કીધું છે કે આ રાજપૂત સમાજની નારીનું અપમાન નથી, સમગ્ર ભારત દેશની નારીનું અપમાન છે. અને અમે અહીંયા બીજો એ કીધું કે પ્રભુ શ્રી રામના નામે ભારતીય જનતા પાર્ટીએ હર હંમેશા માટે મત માંગ્યા અને રામના નામે જ કેન્દ્ર સરકાર ઉપર આવીને રાજ્ય સરકાર બનાવી, પણ પ્રભુ શ્રી રામના વંશજમાંથી જ રાજપૂત ક્ષત્રિય સમાજ આવે છે. એ નારીનું અપમાન આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોનો સર્વનાશ થવાનો છે. અને પ્રભુ શ્રી રામ છે અમારા આદર્શ છે, અમે એના સીધી લીટીના વંશજો છીએ. હવે હું ભારતીય જનતા પાર્ટીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આપ એવા સારા અને સજ્જન વ્યક્તિ હોય, તમારા જે પરિવારો છે એમના પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના નામે નહીં, પણ તમારા જે વંશજો છે એમના ફોટા લગાડી અને મતદાન માંગજો તો ખબર પડશે તમને રાજગાદી ઉપર બેસાડવામાં ક્યાં ક્યાં ક્ષત્રિય સમાજની ભૂમિકા છે. પ્રભુ શ્રી રામ હોય કે અન્ય રાજપૂત સમાજ, ભારતની અંદર 22 કરોડ રાજપૂતો છે, તમને રાજગાદી ઉપર રાજપૂત સમાજે પહોંચાડ્યા છે. તમે માત્ર ને માત્ર કોમવાદના નામે જ મત માંગી શકો છો. અત્યારે 28 વર્ષ ગુજરાતની અંદર તમને થયા અને 10-15 કેન્દ્ર સરકારમાં થયા હોય અને હજી પણ તમે હિન્દુ મુસ્લિમ કરાવો છો. તમારા કને વિકાસના મુદ્દા નથી, શરમ આવી જોઈએ. આવી સત્તા ભારત દેશ ક્યારે ઈચ્છ્યો નથી ને ઈચ્છે નહીં. અંગ્રેજોને પણ અહીંયાથી ભગાડ્યા હતા અને મોગલોને ભગાડ્યા હતા. તમે અંગ્રેજો ગોરા હતા અને તમે કારા છો, ફરક એટલો છે. બાકી તમારી ને અંગ્રેજોની કરણી ને કથનીમાં કાંઈ ફરક નથી. આ ભારતની પ્રજા હવે ઓળખી ગઈ છે.
માંડવી તાલુકામાં તલવાણાથી જ્યારે ધર્મરથ આવ્યો છે ત્યારે દરેક વર્ગનો ખૂબ જ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. તલવાણા ગામમાં પણ લગભગ 500થી 1000 માણસો ભેગા થઈ ગયા હતા. મોટી બાઇક રેલી હતી. એના બાદ જ્યારે માંડવી રાજપૂત ક્ષત્રિય સમાજવાડીમાં પણ આપ જોવો છો બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે અને દરેક 18 વર્ણના સમાજનો અમને જ્યારે ટેકો મળ્યો છે ત્યારે અમારી જીત આમાં નક્કી છે. અને બીજું કહું કે અમુક મીડિયામાં ખોટા એવા ન્યૂઝ આવતા હોય અને જ્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ એમ કહેતા હોય કે અમારો ક્ષત્રિય સમાજ આ લોકોને ટેકો છે, આ ટેકો છે, સાવ બોગસ વાતો છે. એ ક્ષત્રિય સમાજથી ડરી ગયા છે એટલે ખોટી ખોટી વાતો કરે છે. હું કહું છું કે કોઈ ભ્રામક પ્રચારમાં ના આવતા. ક્ષત્રિય સમાજની હવે એક જ લડાઈ છે કે જય ભવાની અને ભાજપ જવાની. એના સિવાય હવે કદાચ ઉપરથી કોઈ આવીને મનાવવા આવે તો કોઈ માનવાનું નથી અને અમારી આ લડાઈ નક્કી છે.
એટલે આવા કોઈ ભ્રામક પ્રચારમાં ના આવતા. થોડાક દિવસ તમે ટીવી જોવાનું જ બંધ કરી દેજો અને અમારી આ લડત અત્યારે નહીં પણ આગામી સમયમાં ચાલુ રહેવાની છે અને સર્વ સમાજને સાથે રાખી અને આ અમે લડત ચાલુ જ રાખશું. જય હિન્દ, જય માતાજી.
સૌથી પહેલાં તો હું મા આશાપુરા ન્યૂઝનો આભાર માનું છું, કારણ કે આ અત્યારે જે રાજકોટ ખાતે રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની મા બહેનો વિશે જે ટિપ્પણી કરી, એ ટિપ્પણીના અનુસંધાને આજે જ્યારે અમારા ગામ કાડાગરામાં કરણી સેનાની જ્યારે મા આશાપુરાનું જે રથ આવે એ રથ આવ્યો હતો અને એમની સાથે દરેક સમાજના લોકો આજે અહીં હાજર રહ્યા હતા. અને આ જ્યારે ભાજપની સરકારે ખાલી આ લોકોની એક જ માંગણી હતી કે રૂપાલાનો ફોર્મ રદ કરો, છતાં પણ આ ભાજપની અહંકારી સરકાર આ એક માટે આખા સમાજને ગુમાવ્યો છે. એમની સાથે ખાલી ક્ષત્રિય સમાજ નથી, પણ એની સાથે સમાજ મહેશ્વરી સમાજ છે, મુસ્લિમ સમાજ છે, બધા વર્ણોના સમાજો, બ્રહ્મ સમાજ છે. એટલે એ લોકોએ ખાસ અહીંયા આવી કરી અને બધા લોકોને અપીલ કરી કે ભાઈ આ અસ્મિતાની લડાઈ છે, એમની સાથે જ્યારે અમે બેડું ઝડપ્યું છે ત્યારે એમની લડાઈમાં આપ પણ સૌ સાથે મળી અમારી સાથે રહ્યો ને અમે કાયમના માટે અમે તમારી સાથે રહેશું. અને એમાં પણ વળી એવું છે કે કારણ કે જે કોંગ્રેસનો ઉમેદવાર છે એ અમારો ધર્મગુરુ છે અને અમારી પરંપરા છે, જ્યારે ક્ષત્રિયો રાજગાદી ઉપર એના મહારાજ જ્યારે બેસે ત્યારે અમારા ધર્મગુરુ લોહીનું અંગૂઠામાં એની લોહી કાઢી અને એનું તિલક કરતા, એ તિલકના અનુસંધાને ક્ષત્રિય સમાજની પણ કંઈક ફરજ પડે છે. અને એ લોકો સામેથી આવીને કહે છે, અમે તો આખો અહીંયા તાલુકા જે 5-6 દિવસ પ્રવાસ કર્યો તેમાં કોંગ્રેસના ઉમેદવારને જબરદસ્ત જનપ્રતિનિધિ મળ્યો છે. એટલે અમે અહીંયાથી ખાસ કરીને વિનંતી કરીએ છીએ દરેક સમાજને, અમે સાથે રહીને કહીએ છીએ કે ભાઈ બધા સાથે રહી આપણે કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતીથી જીવાડીએ એવી સૌના પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. એટલે આ અત્યારે તમે પણ સાહેબ ગામે ગામ જાઓ છો, તમે પણ એમની સાથે છો, તમે સાથે રહ્યા છો. maa_ashapura_news ખાલી અહીંયા ખાલી કચ્છમાં નથી, આખા ગુજરાતમાં પણ અહીંયા પણ ફરે છે, દેશ વિદેશમાં પણ એની જે છે એ લોક જનપ્રતિનિધિ જે લોકો અહીંયા છે એને કેટલું બધું જન સમર્થન મળે છે એ આપ સૌ પણ જાણો છો. એમની અસર તો જબરદસ્ત મળશે. એ લોકોને એવું છે કે હવે કાંઈ નહીં સમજાવે, રૂપાલા એક નહીં તો કાંઈ નહીં. પણ અહીંયા તમે જુઓ છો કે આજે પણ કેટલું બધું અહીંયા બહોળો સમર્થન મળ્યો છે. એવી અમને ખાતરી છે કે ભાજપની સરકાર 100% જશે એવી ખાતરી જ છે.
રાજપૂત એકતા, રાજપૂત એકતા, રાજપૂત એકતા, રાજપૂત એકતા, રાજપૂત એકતા.
મારું નામ છે. મારા બ્રાહ્મણોનો અમારો ત્યાં સુધી વધારે ને વધારે મત લેવા.
તેમજ આ લડાઈ છે એ કોઈ એક સમાજ કે એમની નથી. આ લડાઈ છે મહિલાઓના માન અને સન્માનની, જેની ગેરંટીઓ આપવામાં આવતી હતી કે એક પોસ્ટકાર્ડથી આમ થશે, એક પોસ્ટ, આજે હજારો પોસ્ટકાર્ડ લખ્યા છે છતાં કોઈ દાદ દેવામાં નથી આવતો. આ મદમોહ સરકારની સામે આ ધર્મ યુદ્ધની એક લડાઈ છે. તે લડાઈની અંદર અમે હર હંમેશ તન, મન અને ધનથી સાથે રહેશું એવી ખાતરી આપીએ.
ગઢવી સમાજ વતી ખેરાજભાઈ હાજર છે, એમને કહીશ કે આપણને ટેકો જાહેર કરે.
બધાને જય માતાજી. અમારો આ સમાજ સાથે અમારો નાતો જ છે. અમે દરબારોને ગઢવી ક્યારે કોઈ અલગ થયા નથી. અને આ જે દરબાર સમાજ છે એને અત્યારે અમારા ટેકાની જરૂર છે. અમે દરબારો સાથે હર હંમેશ અમારો પણ બલિદાન જોઈશે તો અમે દરબારો બલિદાન પણ આપશું. પણ કોઈની આજે આવવા નહીં એવું આજે તમારી સમાજવાડીમાં હું તમને બધાને ખાતરી આપું છું અને હરેક લડાઈમાં અમે તમારી સાથે રહેશું. જય માતાજી, જય માતાજી.
રબારી સમાજ વતી આગેવાન પનાભાઈ છે, તો એ આપણને ટેકો જાહેર કરે.
જય ભવાની. સાહેબ, આ નાની વાત નથી. જેની આપણે જય બોલી રહ્યા છીએ એ ભવાનીને ગાઢ દીધી છે. બાપ જ્યારે એનો છાપરે ચડ્યો છે એ ભવાનીને, અને કોઈ પણ બેન દીકરી એ કોઈ જ્ઞાતિની નથી, તમારી માં એ મારી માં છે અને હું એ સમાજમાંથી આવું છું. મારો સમાજનો જ્યાં ગામડો હશે ને સાહેબ, ક્ષત્રિય સમાજ સાથે મારું એવું નાતું રહ્યું છે. કોઈ કોઈ દીકરીઓના ક્યાંક અમે મામા થઈએ છીએ, કારણ કે ફેરા દીધા છે, એવો આપણો પરંપરા છે. કોઈકના અમે મામા છીએ, કોઈકના અમે ભાઈ છીએ. એ ક્ષત્રિય સમાજની નહીં, અમારી બહેનને ગાર દીધી છે. એટલે જાહેર કહું છું કે રબારી સમાજ પહેલા પણ આ પાપીથી દાઝેલો તો છે, કારણ કે અત્યારે જ્યારે વિધાનસભાની પહેલા જે ઢોર નિયંત્રણ કાયદો લાવ્યો, આ સરકાર લાવી, હું મારી અંગત વેદના કહું છું, અમારી સમાજની વેદના, કે જ્યારે ઢોર નિયંત્રણ કાયદો જ્યારે વિધાનસભામાં પસાર કર્યો તે સમયે એ લોકોએ કાંઈ બાકી આ સમાજથી રાખ્યું નથી. માનું છું કે સિટીમાં ક્યાંય પણ ઢોર રખડતા કોઈને નુકસાન કરે એ મોટી ખોટી વસ્તુ છે, પણ ઢોર ક્યારે સિટીમાં આવ્યું? એ લોકો ભાજપના પાપે આવ્યું છે સાહેબ. ગૌચર ક્યાં બચવા દીધી નથી. સિટીની જો વાત કરો તો એક અમદાવાદની વાત કરો તો એની આજુબાજુમાં 26 ગામડા સાહેબ ગામડા હતા જેની ગૌચરો હતી, નીમ કરેલી હતી રાજાશાહીના વખતથી. એ આ પાપીઓએ શહેરીકરણ કરીને ઉદ્યોગપતિઓને અને બિલ્ડરોને પધરાવી દીધી. એટલે આજે સાથ છે ને કાયમ સાથ રહેશે. જય ભવાની.
ભાઈ, આપણે મહેશ્વરી સમાજ વતી દિનેશભાઈ હાજર છે, તો એમને કહીશ કે એ વક્તવ્ય આપે.
સર્વે સમાજના
જ્ઞાતિબંધુઓને જય માતાજી. હું માંડવી શહેર મહેશ્વરી સમાજનો પ્રતિનિધિ છું અને મહેશ્વરી સમાજ એટલે રાજપૂત સમાજ સાથે પ્રથમથી જોડાયેલો રહ્યો છે. મહેશ્વરી સમાજના માતંગ સ્વરૂપ ગુરુઓ છે. એ માતંગ સ્વરૂપ ગુરુઓ રાજ્યાભિષેક વખતે દર વખતે રાજતિલક વિધિ કરે છે. તો એ જે પરંપરા જોડાયેલી છે એ પરંપરા સાથે આપણે કાયમ નિભાવવા માંગીએ છીએ કે હાલની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં આપણે ક્ષત્રિય સમાજને જાહેર ટેકો આપીએ છીએ. જય માતાજી.
જય ભવાની. તમને તો ખબર છે, મુડી ખબર જ આહે, ઠેકાજી બાપુ વખતે ફતેહ મોહમ્મદ જો જમાદાર હો અને અસીં તા હમેશા ક્ષત્રિય સમાજ સાથે રહ્યો અને અસાંજો 100% મુસ્લિમ સમાજ જો ટેકો જ આહે ક્ષત્રિય સમાજ खे। નેરો था त हेवत નગરપાલિકા जी ચૂંટણી में हिकिड़ो પણ ક્ષત્રિય खे ટિકિટ ન ॾिनी ભાજપ, हिकिड़ो પણ મેમ્બર ન आहे को પણ ક્ષત્રિય સમાજ में हेवत जी बॉडी में। પણ અસીં આહિयूं કે અસીં સમજી અસીં પણ ક્ષત્રિય આહિयूं, અસાંજી પણ માં ભેણ हुई, અસીં કંહિંજી પણ અસાં ક્ષત્રિય સમાજ से કોઈ પણ જાતનો વિરોધ ન आहे અને અસીં હમેશા ક્ષત્રિય સમાજ ભેળો रहंदासीं।
મીમાંસા બાવા.
જય ભવાની. સાથે સલામ. રાણી જાય કા બીબી જાય, આમ સહી
વાહ વાહ.
રાણી જાય કા બીબી જાય. અને બીબી જાય જો ફોન આકે કહેતો કે ક્ષત્રિય સમાજ કે જરા આ જાતિ જી ફોન થઈ ફોન જગ્યા તે બોલાઈંદા. આ મુંહિંજો નાલો ઇમામ સાહેબ ઈગલ ઈ અને ઈગલ સાઉન્ડ, મુંહિંજો નામ ફેમસ ઈગલ કંપની હૂંદી એટલે ઈગલ સાઉન્ડ એટલે એન નામ તો આઉં દાવો કઈ આપવાને મૂંખે યકીન નહીં રહે તો સમાજ વાળી જરા અગર જટાણી ક્ષત્રિય સમાજ કોઈ પણ જરૂર પવંદી તો કહેતો ફોન સહી તમામ.
જય ભવાની. ઓમ નમો નારાયણ. આજે અસ્મિતાની લડાઈ છે એ કોઈ એક નારીની નથી, પણ સમસ્ત નારી જાતિની લડાઈ છે. અને અમારા મહાદેવ અમે અર્ધનારેશ્વર કહેવાય છે, એટલે આ લડાઈ એ અમારી બધાની લડાઈ છે. આના માટે અમે ક્ષત્રિય સમાજને ફૂલ સપોર્ટ જાહેર કરીએ.